Jayshree Krishna. મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જે કંઈ પણ આપણા જીવનમાં થાય છે તે સારા માટે જ થાય છે, પણ જ્યારે તે થઈ રહ્યું હોય છે ત્યારે આપણને એવું થાય છે કે આવું મારી સાથે જ કેમ થાય છે? જ્યારે થોડો સમય વીતી જાય છે ત્યારે આપણને સમજાય છે કે જે થયું તે સારા માટે જ થયું છે. તેથી મિત્રો, જ્યારે પણ કોઈ મુશ્કેલી આપણા જીવનમાં આવે છે ત્યારે આપણે તેની ચિંતા ન કરવી જોઈએ અને ધીરજથી કામ લેવું જોઈએ, કારણ કે દરેકનો સમય નિશ્ચિત હોય છે. જે સમયે જે થવાનું છે તે થઈને જ રહે છે, તો ચિંતા શા માટે? શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ મુશ્કેલી આવે છે ત્યારે તે મુશ્કેલીનો ઉકેલ એની પહેલાં જ આપણી પાસે આવી ગયો હોય છે, ફક્ત આપણે તેને શોધવાની જ જરૂર હોય છે. તો મિત્રો, આજે હું આ વાત તમને આ કથાના માધ્યમ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ કે ક્યારેય પણ કોઈ વાતની ચિંતા ન કરવી જોઈએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એકવાર મૃત્યુના દેવતા યમરાજે પોતાના દૂતને ધરતી પર એક સ્ત્રી મરણ પામી હતી તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યા. યમરાજની આજ્ઞા પ્રમાણે તે દૂત ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીના ઘરે જાય છે, પરંતુ સ્ત્રીના ઘરે પહોંચે છે તો ચકિત થઈ જાય છે અને તેની આંખમાંથી આંસુ આવવા લાગે છે, કારણ કે મરણ થયેલ સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની બાળકીઓ હતી. તેમાંથી એક બાળકી સ્તનપાન કરી રહી હતી, જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી અને ત્રીજી બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી. અને તે ત્રણેય બાળકીઓની આંખોમાંથી લગાતાર આંસુ વહેતા હતા. પોતાની માતા સિવાય આ ત્રણ બાળકીઓનું કોઈ પણ ન હતું. તેમના પિતાજી પહેલેથી જ મૃત્યુ પામ્યા હતા અને હવે એમની મા પણ મરણ પામી હતી. આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા દૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યા કે જો હું આ સ્ત્રીનો જીવ લઈ જઈશ તો આ નાની નાની બાળકીઓને શું થશે, અને જો આ સ્ત્રીનો જીવ લઈ નહીં જાઉં તો યમરાજ દંડ આપશે. પરંતુ તે દૂતથી તે ત્રણ બાળકીઓનું દુઃખ જોવાયું નહીં, તેથી તે સ્ત્રીનો જીવ લીધા વગર જ યમલોકમાં ચાલ્યા ગયા અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યા કે હે યમરાજ, મને માફ કરો, હું તે સ્ત્રીનો જીવ નથી લાવ્યો. દૂતની વાત સાંભળીને યમરાજને ખૂબ જ ગુસ્સો આવ્યો. ત્યારે તે દૂત યમરાજને કહેવા લાગ્યા કે મહારાજ, કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોયું નહીં હોય. તમે મારી જગ્યાએ હોત તો કદાચ તમે પણ તે સ્ત્રીનો જીવ લીધા વગર જ આવ્યા હોત, કારણ કે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે અને ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી. તેમાંથી એક બાળકી તો સ્તનપાન કરી રહી હતી. તે ત્રણેય બાળકીઓને સંભાળ રાખનાર હવે કોઈ પણ નથી. હવે મને કહો કે મહારાજ, આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈને આવું? મહારાજ, એ કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ન થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો.
મહારાજ, તે સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણ બાળકીઓ અનાથ થઈ જાત. તે બાળકોની સંભાળ કોણ લેત? મહારાજ, એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડો સમય આપીએ, જેથી તે બાળકોનું પાલન પોષણ થઈ શકે અને અનાથ બનવાથી બચી શકે? આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતને કહેવા લાગ્યા કે કદાચ તું વધારે સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે, જેની ઈચ્છાથી જીવન મળે છે અને જેની ઈચ્છાથી મૃત્યુ મળે છે. એમ કહીને યમરાજે દૂતને કહ્યું કે સારું, તું મને એક ખાતરી આપ કે તું એ સ્ત્રીનો જીવ ન લાવ્યો તો શું તે સ્ત્રીના બધા દુઃખ સમાપ્ત થઈ જશે? ત્યારે તે દૂતે યમરાજને કહ્યું કે હા મહારાજ, જ્યારે તમે તે સ્ત્રીનો જીવ નહીં લો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તે બાળકોનું સારી રીતે પાલન પોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ સાંભળીને યમરાજ ફરીથી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ ન લાવીને એક મોટું પાપ કર્યું છે અને તને તેની સજા મળશે, અને સજા એ છે કે તારે ધરતી પર જવું પડશે અને ધરતી પરથી તું ત્યાં સુધી પાછો નહીં આવી શકે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પર 3 વખત હસવું ન આવે. અને જ્યારે તું તારી મૂર્ખતા પર 3 વખત હસીશ ત્યારે તને પાછા યમલોકમાં આવવા મળશે. યમરાજની વાત સાંભળીને દૂત ચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં ક્યાં પાપ કર્યા છે? મેં તો બસ એ બાળકીઓનું સારું જ કર્યું છે. એમ વિચારીને તે યમરાજની વાત માની લે છે, કેમ કે દૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખાઈ નથી કરી, તો પછી હું શા માટે મારી ઓળખાણ પર હસું? અને પછી તે દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી ઉપર ચાલ્યો જાય છે. ત્યારે ધરતી ઉપર ખૂબ જ ઠંડી હતી. ઠંડીના કારણે તે દૂત ધ્રુજવા લાગે છે. ઠંડી સહન થતી નથી અને તે સડકના કિનારે બેઠો બેઠો ધ્રુજે છે. ત્યારે અચાનક ત્યાંથી એક મોચી પસાર થાય છે. તે પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીમાં રક્ષણ આપતા કપડાં લેવા બજારમાં જઈ રહ્યો હતો. ત્યારે જ તે મોચી સડકના કિનારે બેસી રહેલા દૂતને જુએ છે. તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રુજતો હતો. તે દૂતની આવી દશા જોઈને પેલા મોચીએ પોતાના બાળકો અને પત્નીના કપડાને બદલે દૂત માટે ઠંડીમાં રક્ષણ આપે તેવા કપડાં લીધા અને તે મોચી દૂત પાસે ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ, તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા માટે કંઈ પણ નથી, તો હું તારા માટે આ કપડાં લાવ્યો છું જે તું પહેરી લે, નહીંતર આવી ઠંડીમાં તો તું મરી જઈશ. મોચીની આ વાત સાંભળીને દેવદૂતે મોચીને કહ્યું કે મારે ઘર કે પરિવાર કંઈ નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી. આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં રહીશ?
ત્યારે મોચીએ કહ્યું કે ભાઈ, તું ચિંતા ના કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ. તું મારી સાથે મારા ઘરમાં રહી શકે છે, પરંતુ ભાઈ, મારી એક વાત હંમેશા યાદ રાખજે કે હું મારી પત્ની અને મારા બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડાં લઈ જવા માટે પૈસા લાવ્યો હતો, પરંતુ તે પૈસામાંથી મેં તારા માટે કપડાં લઈ લીધા અને હું તને મારા ઘરે પણ લઈ જાઉં છું. તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દો પણ કહેશે, પરંતુ તું ચિંતા ના કરતો, થોડા દિવસોમાં બધું ઠીક થઈ જશે. એવું કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘરે ગયો. પરંતુ એક વાત અદ્ભુત હતી કે ના તો એ મોચીને ખબર હતી કે તે જેને પોતાના ઘરે લઈ જાય છે તે એક દેવદૂત છે, અને ન તો એ મોચીની પત્નીને ખબર હતી કે તેના પતિ ઘરે લઈને આવ્યા છે તે એક દેવદૂત છે, જેના આગમનથી ઘરમાં ખુશીઓનું વાતાવરણ છવાઈ જશે. દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈ આવ્યા છો અને તમે કપડાં કેમ નથી લાવ્યા? ત્યારે મોચીએ પોતાની પત્નીને બધી વાત કરતા કહે છે કે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા કપડાં છે, પરંતુ આ માણસ પાસે એક પણ વસ્ત્ર ન હતું, તેથી આપણા કરતાં તેને કપડાની વધારે જરૂર છે. જો મેં એને મદદ ન કરી હોત તો એ આ ઠંડીના કારણે મરી ગયો હોત, અને આ માણસ પાસે ઘર પણ નથી, તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છું. ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું, આપણે ધર્મશાળા ખોલી છે કે તમે ગમે તેને ઘરમાં લઈ આવો છો? આપણા ઘરમાં જ ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે, તેમાં તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈ આવ્યા. મોચીની પત્નીએ મોચીને ખૂબ જ અપશબ્દ કહ્યા. આ બધું પેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજે તે દેવદૂત પહેલી વાર પોતાની મૂર્ખતા પર હસે છે. ત્યારે મોચી તેને હસતા જોઈ જાય છે. ત્યારે મોચી તેને દેવદૂતને પૂછે છે કે કેમ ભાઈ, તું શા માટે હસે છે? ત્યારે તે દેવદૂત મોચીને કહે છે કે હું 3 વખત હસીશ, એના પછી હું તમને કહીશ કે હું કેમ હસું છું. એના પહેલાં હું તમને કંઈ પણ ના બતાવી શકું. દેવદૂત પહેલીવાર એટલા માટે હસ્યો હતો કારણ કે મોચીની પત્ની એ જોઈ શકી ન હતી કે તેના ઘરે એક દેવદૂત આવ્યો છે, જેના આગમનથી ઘરમાં ખુશીઓનું વાતાવરણ છવાઈ જશે. પરંતુ મોચીની પત્નીની પણ કોઈ ભૂલ નથી, કારણ કે માણસ કેટલા દૂર સુધી જોઈ શકે છે. મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોના કપડાં ન આવ્યા એને લઈને ચિંતા હતી, એટલે કે જે એની પાસે નથી તેને લઈને તે ચિંતિત હતી. પરંતુ દેવદૂતના રૂપમાં જે એને મળ્યું હતું તે જોઈ શકતી ન હતી. એટલા માટે મોચીની પત્નીની મૂર્ખતા પર દેવદૂત હસે છે. જે કપડાં એની પાસે નથી એને લઈને મોચીની પત્ની દુઃખી અને ચિંતિત થાય છે, અને જે એની પાસે જ છે એની એને કદર પણ નથી. ઘરમાં ખુશી ચાલીને આવે છે અને મોચીની પત્નીને કપડાની પડી છે. મિત્રો, જીવનમાં પણ દરેક માણસ સાથે આવું થતું હોય છે. જે વસ્તુ આપણી પાસે નથી જે તે આપણા પાસેથી જતી રહે છે એને લઈને આપણે દુઃખી અને ચિંતિત રહીએ છીએ, પરંતુ જે આપણી પાસે છે એની આપણે કદર કરતા નથી, તેને આપણે જોઈ પણ શકતા નથી. જે વીતી ગયું છે તેને આપણે પાછું લાવી શકતા નથી. એટલા માટે મિત્રો, પાછળની વાતો યાદ કરીને જો આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે જઈ શકશું? મોચીના ઘરમાં રહેતા દૂતે 10 દિવસમાં મોચીના કામને શીખી લીધું અને તે પણ સારા સારા ચપ્પલ બનાવવા લાગ્યો. અને જોત જોતામાં એ દેવદૂતના ચપ્પલ ખૂબ જ પ્રસિદ્ધ થઈ ગયા. દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચપ્પલ ખરીદવા આવવા લાગ્યા. તેના કારણે મોચીના ઘરની દશા બદલાઈ ગઈ અને જોત જોતામાં મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોચી રાજા મહારાજાઓની જેમ જીવન જીવવા લાગ્યો. એક વર્ષની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ જ સારા ચપ્પલ બનાવવામાં આવે છે અને એના જેવી ચપ્પલ કોઈ પણ બનાવી શકતું નથી. તેથી આજુબાજુના જે પણ રાજાઓ હતા એ બધાના ચપ્પલ મોચી પાસે આવવા લાગ્યા, જેથી મોચીના ઘરમાં તો પૈસાનો વરસાદ થવા લાગ્યો. પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ જ કિંમતી છે. આ ચામડામાંથી તમારે અમારા રાજા માટે મોજડી બનાવવાની છે, ચપ્પલ નહીં. પરંતુ ધ્યાન રાખજે, કોઈ પણ ભૂલ ન થાય. અને આ તેનો નમૂનો છે, બિલકુલ આના જેવી જ મોજડી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી જ બનાવવાની છે, ચપ્પલ નહીં. એ રાજ્યમાં એક પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય, એ પછી રાજા હોય કે રાજ્યના કોઈ પણ વ્યક્તિ હોય, ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચપ્પલ મૂકવામાં આવતા અને પછી જ તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવતો. સેનાપતિના ગયા પછી મોચીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક ખૂબ જ સુંદર મોજડી બનાવવાની છે, યાદ રાખજે કે રાજાનો આદેશ છે કે આ કિંમતી ચામડામાંથી ચપ્પલ નહીં પરંતુ મોજડી જ બનાવવાની છે. ધ્યાન રાખજે, કોઈ ભૂલ ન થાય, નહીતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જઈશું. મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ તે દેવદૂતે તે કિંમતી ચામડામાંથી મોજડી બનાવવાના બદલે ચપ્પલ બનાવી. અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાના બદલે ચપ્પલ બનાવ્યા છે, તો તે દેવદૂત ઉપર ખૂબ જ ગુસ્સે થયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો. ત્યારે અચાનક એક સૈનિક દોડતો દોડતો મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે તે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચપ્પલ બનાવજો, કારણ કે રાજાનું મોત થઈ ગયું છે. આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માંગવા લાગ્યો. ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કોઈ વાંધો નહીં મિત્ર, હું તો બસ મારી સજા ભોગવી રહ્યો છું. દેવદૂતની આ વાત સાંભળીને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા? અને મેં તને આટલું બધું માર માર્યો છતાં પણ તું શા માટે હસે છે?
ત્યારે દેવદૂતે કહ્યું કે જ્યારે હું 3 વખત હસી લઉં ત્યારે હું તમને બતાવીશ કે હું શા માટે હસું છું. હાલ તો હું તમને કંઈ પણ ન બતાવી શકું. આ જીવનમાં માણસ એ વસ્તુ પાછળ ભાગે છે જેની એને જરૂરિયાત જ નથી. ભવિષ્યની કોઈ જાણી શકતું નથી કે કાલે શું થવાનું છે. માત્ર ભગવાનને જ ખબર હોય છે કે કાલે શું થવાનું છે. ત્યારે માણસ પોતાના પાછળના અનુભવોના આધારે ભવિષ્યના નિર્ણય લેતા હોય છે અને વિચારે છે કે ગઈકાલે મારી સાથે આવું થયું હતું તો આવતીકાલે પણ મારી સાથે આવું જ થશે. જ્યારે કાલે શું થશે એ કોઈ માણસ જાણી શકતો નથી. રાજા જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂરિયાત હતી અને આજે જ્યારે મરી ગયો છે ત્યારે તેને ચપ્પલની જરૂર છે. એટલા માટે મિત્રો, જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશીથી જીવન પસાર કરો. વૃદ્ધાવસ્થામાં આપણે જવાન બનવાની કોશિશ કરીએ છીએ. દેવદૂતને ફરીથી પોતાની મૂર્ખતા પર હસવું આવે છે અને તે મનમાં વિચાર કરે છે કે મને કેમ ખબર પડશે કે તે નાની બાળકીઓનું ભવિષ્ય હવે કેવું હશે અને હું ફાલતુમાં યમરાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને આજે આ સજા ભોગવી રહ્યો છું. ઘણા વર્ષો પસાર થઈ ગયા. એક દિવસ મોચીની દુકાન પર બેસીને ચપ્પલ બનાવી રહ્યો હતો ત્યારે તે દેવદૂતની પાસે 3 છોકરીઓ આવી. તે 3 છોકરીઓ સાથે એક ઘરડી સ્ત્રી પણ હતી. તે 3 છોકરીઓના લગ્ન થવાના હતા, એટલા માટે તે પોતાના ચપ્પલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી. જ્યારે દેવદૂતે તે 3 છોકરીઓને જોઈ તો તે તરત જ તેને ઓળખી ગયો અને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ તો પહેલી જ 3 છોકરીઓ છે જેમની માતાનો જીવ લીધા વગર જ હું યમરાજ પાસે ગયો હતો અને આ 3 દીકરીઓના કારણે જ હું અહીં સજા ભોગવી રહ્યો છું. જ્યારે દેવદૂતે 3 છોકરીની હાલત જોઈ તો તે હેરાન રહી ગયો, કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તે 3 સ્ત્રીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને ત્રણેય છોકરીઓ ખૂબ જ સુંદર હતી. દેવદૂતે ત્રણેય છોકરીઓને કહ્યું કે તમારી સાથે આ ઘરડી સ્ત્રી કોણ છે? ત્યારે પાસે ઊભેલી સ્ત્રી બોલી કે આ 3 દીકરીઓ મારી પાડોશી સ્ત્રીની દીકરીઓ છે. બાળપણમાં તેમની મા મૃત્યુ પામી અને આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી. તેમની પાસે ખાવા માટે પણ કંઈ નહોતું. તેમની મા પાસે તો આ દીકરીઓને પાવા માટે દૂધ પણ ન હતું. આ 3 દીકરીઓ અનાથ હતી, પરંતુ મેં આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીની જેમ પાલનપોષણ કર્યું છે, કારણ કે મારે એક પણ સંતાન ન હતું અને આજે આ ત્રણેય દીકરીના લગ્ન એક ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે. તે ઘરડી ડોશીનો અવાજ સાંભળીને દેવદૂત મનમાં વિચાર કરવા લાગ્યો કે આજે આ 3 દીકરીઓની માં જીવતી હોત તો તેમના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણેય દીકરીઓના લગ્ન ક્યારેય પણ ધનવાન પરિવારમાં ન થયા હોત. એમ વિચારીને તે દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે. અને જ્યારે મોચી આવ્યો ત્યારે મોચીને બધી વાત કહી કે હું અહીંયા શા માટે આવ્યો છું અને હું 3 વાર મારી મૂર્ખતા પર કેમ હસ્યો.
આ ત્રણ કારણો હતા, તેના કારણે હું મારી સજા ભોગવી રહ્યો હતો. અને હવે મને સમજાયું કે નિયતિ બધાથી મોટી છે, કુદરતથી મોટું કોઈ પણ નથી. જે પણ કરે છે એ બધું સારા માટે જ કરે છે, પરંતુ આપણે તેને જોઈ શકતા નથી. મિત્રો, જો તમને અમારી આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna જરૂરથી લખજો. ત્યાં સુધી ધન્યવાદ. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.